ahmedabadમાં થોડાક દિવસ અગાઉ એલિસ બ્રિજ વિસ્તારમાં આંગડિયા પેઢીના કર્મચારીઓ લૂંટાયા હતા, જેમાં 65 લાખ રૂપિયા ભરેલી બેગ લઈને આંગડિયા પેઢીના કર્મચારીઓ રિક્ષામાં જઈ રહ્યા હતા. તે દરમિયાન એક્ટિવા પર આવેલા બે જેટલા લૂંટારુઓએ આંગડિયા પેઢીના કર્મચારીની આંખમાં મરચાની ભૂકી નાખીને બેગ છૂટવીને ફરાર થઈ ગયા હતા. આ મામલે સ્થાનિક પોલીસની સાથે ahmedabad crime branchની ટીમ પણ જોડાઈ હતી અને crime branchને આ લૂંટની ઘટનામાં મોટી સફળતા હાથ લાગી છે અને બંને આરોપીઓને દબોચી લેવામાં આવ્યા છે. કોણ છે આ બંને આરોપીઓ, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ahmedabadમાં છેલ્લા ઘણા સમયથી કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠી રહ્યા છે, જેમાં જાહેરમાં હત્યાની ઘટનાઓ અને ધોળા દિવસે હત્યાની અણીએ લૂંટની ઘટનાઓ સામે આવી રહી છે. તેને લઈને પોલીસની કામગીરી સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે થોડાક દિવસ અગાઉની વાત કરીએ તો એલિસ બ્રિજ વિસ્તારમાં આર કાંતિલાલ આંગડિયા પેઢીના જે કર્મચારી હતા તેમના પાસેથી 65 લાખ રૂપિયાની લૂંટનો જે બનાવ સામે આવ્યો હતો, તેમાં સ્થાનિક પોલીસની સાથે ahmedabad crime branchની ટીમ પણ જોડાઈ હતી, જેમાં ahmedabad crime branchને મોટી સફળતા હાથ લાગી છે. બનાવની વિગતે વાત કરીએ તો આર કાંતિલાલ પટેલ આંગણીયા પેઢીના કર્મચારી જમાલપુર એપીએમસીમાંથી 65 લાખ રૂપિયાની બેગ રિક્ષામાં લઈને એલિસ બ્રિજ કલગી ચાર રસ્તા પાસેથી જઈ રહ્યા હતા. ત્યારે બે જેટલા જે એક્ટિવા પર આવેલા લૂંટારુઓ છે તેમના દ્વારા રિક્ષાને અટકાવીને જે આંગડિયા પેઢીના કર્મચારીઓ છે તેમની આંખમાં મરચાની ભૂકી નાખીને 65 લાખ રૂપિયાની જે બેગ છે તે છૂંટવી હતી. જો કે આંગણિયા પેઢીના કર્મચારી અને આ લૂંટારો વચ્ચે ઝપાઝપી થઈ હતી. ત્યારબાદ એરગન વડે હુમલો કરતા અને આ લૂંટ કરીને આરોપીઓ ફરાર થઈ ગયા હતા. જ્યારે ahmedabad crime branchએ હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે તપાસ કરતા આ બંને લૂંટારાઓ છે તેઓને ઝડપવામાં મોટી સફળતા હાથ લાગી છે, જેમાં આરોપી ઝફર ઇકબાલ રંગરેજ અને આરોપી જાવેદ ઉર્ફે જબ્બાને ઝડપી પાડવામાં આવ્યો છે. આ સમગ્ર મામલાને લઈને ahmedabad crime branchના એસીપી ભરત પટેલ દ્વારા શું ખુલાસો કરવામાં આવ્યો છે તે સાંભળી લો.
10/7/2024ના રોજ એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાવેલો છે. એ વિસ્તારમાં આર કાંતિલાલ પેઢી આંગડિયાના બે કર્મચારી જમાલપુર શાક માર્કેટમાંથી એમના દૈનિક ક્રમ પ્રમાણે રૂપિયાનું કલેક્શન કરી અને પોતાની ઓફિસ પર જ જઈ રહ્યા હતા રિક્ષામાં. એ વખતે કલગી ચાર રસ્તાથી લો ગાર્ડનની વચ્ચે એક કાળા કલરના એક્ટિવા પર આવેલા બે વ્યક્તિઓએ રિક્ષા પાસે જઈ એ લોકોના ઉપર મરચાની ભૂકી નાખી અને એમની પાસે રહેલો પૈસાનો થેલો ઝૂંટવવાની કોશિશ કરેલી. આ બંને કર્મચારી દ્વારા થેલો ન ખેંચી જવા દેવા માટે ખાસી બધી ઝપાઝપી થયેલી. એ દરમિયાન આ બંને વ્યક્તિ પૈકીના એક વ્યક્તિ એની પાસેની રહેલા હથિયારથી ફાયર કરેલું અને ફાયરમાં ઈજા થયેલી અને ત્યાર એ હથિયારથી જ એણે માથાના ભાગે પણ ઈજા કરેલી. આ સંબંધે ગુનો નોંધાતા ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કામે લાગેલી. સૌપ્રથમ જે આ એક્ટિવા આઈડેન્ટિફાઈ થયું ને એક્ટિવાનો જે નંબર અત્યારે જે છે ઉપલબ્ધ, એ નંબર શરૂઆતથી જ નકલી હોવાનો જણાયેલો. એ ફોર વ્હીલર એક્સેન્ટ કારનો નંબર છે. આ લોકોએ આ જે એક્ટિવા જે છે એ આ લૂંટના બનાવના અગાઉના એકાદ દોઢ મહિના પહેલાં જમાલપુર આપણે નદી કિનારે જે ગુર્જરી ભરાય છે ત્યાંથી સફેદ કલરનું એક્ટિવા ચોરી કરેલું હતું. આ સફેદ કલરના એક્ટિવાને એ લોકોએ સ્પ્રેથી આખો કલર એનો બદલી અને બ્લેક કરી નાખ્યો હતો. ટેકનિકલ ઇન્ટેલિજન્સ, સીસીટીવી અને હ્યુમન રિસોર્સ આધારે આ બંને આરોપીઓને દાણી લીમડા ખાતેથી પકડી લેવામાં આવેલા છે. આ બંને આરોપી પૈકી એકનું નામ છે Jafar Iqbal Niyaz Ahmed Rangrez, Shahalam society, barrel market, Dani Limda, Ahmedabad. અને બીજો જે છે એ મોહમ્મદ જાવેદ ઉર્ફે જબ્બો મોહમ્મદ હનીફ રંગરેજ. બંનેની ઉંમર 38 વર્ષ છે. એ પીર કમાલ દરગાહ કમ્પાઉન્ડ, દાણી લીમડા ખાતે રહે છે. આ બંને આરોપીઓએ આ જે લૂંટને અંજામ આપ્યો, એ લૂંટનો અંજામ આપવા માટે જમાલપુર બ્રિજ નીચે છેલ્લા દોઢેક માસથી રેકી કરેલી કે ત્યાં કયા કયા આંગળીયા પેઢીના કર્મચારીઓ પૈસા લેવા આવે છે અને કઈ ઓફિસે જાય છે. ઘણી વખત પીછો પણ કરતા હતા. આ બનાવમાં પણ એવું બન્યું છે કે જ્યારે બનાવના આગલા દિવસે, એટલે કે 9/7ના રોજ, જ્યારે આ લોકો આ જ બંને કર્મચારીઓ જે આર કાંતિલાલ આંગળીયા પેઢીના કર્મચારીઓ છે એ જ્યારે પૈસા લઈને નીકળ્યા ત્યારે તરત જ એમનો પીછો કરવા માટે એમણે કોશિશ કરી, પણ એક્ટિવા કોઈપણ સંજોગોમાં ચાલુ ના થવાથી એમને એ દિવસે 9/7ના રોજ એ પ્લાન એમને પડતો મૂકવો પડ્યો અને એ જ રીતે 10/7 એ લોકો ફરીથી પીછો કરે છે અને આ ગુનાને અંજામ આપે છે. બંને આરોપીઓ પાસેથી હાલ 35,58,000 રૂપિયા, 58,500 રૂપિયા તથા બે મોબાઈલ ફોન કબજે કરવામાં આવેલા છે. કુલ 36,85,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે લેવામાં આવેલો છે. કુલ આ લૂંટ 40 લાખ રૂપિયાની થયેલી હતી જે તે વખતે. આ બંને આરોપી પૈકી એમનો જે ભૂતકાળ છે એ પ્રમાણે એ લોકો જીન્સની ફેક્ટરીમાં કામ કરતા હતા અને ત્યારબાદ ઓટો રિક્ષા ચલાવતા હતા. એ પૈકી જે આરોપી જે છે એની વધુ પૂછપરછ દરમિયાન મોહમ્મદ જાવેદ જે છે જબ્બો, એણે 1/1/2023માં જમાલપુર વિસ્તારમાં આંગળીયા પેઢીના કર્મચારીને લાકડાનો ધોકો મારીને આ રીતે 28 લાખ રૂપિયાની લૂંટ કરેલી હતી. એ પણ એણે આ પ્રાથમિક પૂછપરછ દરમિયાન કબૂલાયું છે. અને કુલ અત્યાર સુધીમાં આરોપીઓ વિરુદ્ધ ઓન રેકોર્ડ 3 ગુના છે, જે એક એક્ટિવા ચોરીનો છે, હાલ જે અત્યારે આ એલિસબ્રિજ પોલીસ સ્ટેશનમાં જે લૂંટનો ગુનો નોંધાયેલો છે એ છે, અને અગાઉ જે ગયા વર્ષે લૂંટ કરવામાં આવેલી હતી એ ગુનો નોંધાયેલો છે. હાલ આરોપીઓની પ્રાથમિક પૂછપરછ બાદ એલિસબ્રિજ પોલીસ ખાતાને સોંપવામાં આવનાર છે.
આ હતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના એસીપી ભરત પટેલ. તેમના દ્વારા જે આ સમગ્ર લૂંટનો પ્લાન બનાવવામાં આવ્યો હતો તેમાં છેલ્લા 10 દિવસથી આ બંને લૂંટારાઓ છે તેમના દ્વારા રેકી કરવામાં આવી રહી હતી. એપીએમસી પાસે આવેલી જે આંગડિયા પેઢી છે ત્યાં કોણ કઈ આંગડિયા પેઢીમાંથી આવે છે, કેટલા રૂપિયા લઈ જાય છે. સાથે જ થોડાક દિવસ અગાઉ રવિવાર બજારમાંથી જે લૂંટમાં વપરાયેલું એક્ટિવા હતું તે આ બંને લૂંટારાઓ દ્વારા ચોરી કરીને તેની પાછળ ફોર વ્હીલની નંબર પ્લેટ નાખીને અને સફેદ કલરની આ એક્ટિવાથી તેને સ્પ્રે કરીને કાળા કલરની બનાવીને આ સમગ્ર ઘટનાને પ્લાન કરીને આ લૂંટની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ આ સમગ્ર ઘટના બન્યા બાદ આરોપીઓ ફરાર થઈ ગયા હતા અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ જે દર વખતે ગુનેગારોને પકડવા માટે તનતોડ મહેનત કરતી હોય છે, કહેવાય છે ગુનેગાર પાતાળમાં આવે તો પણ તેને શોધી પાડતી હોય છે અને આવી જ રીતે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આ બંને આરોપીઓને ઝડપી પાડ્યા છે અને તેમની પાસેથી પૂછપરછ કરતા આ સમગ્ર મામલાને લઈને ખુલાસો થયો છે અને જે લૂંટમાં વપરાયેલા મુદ્દામાલની રકમ છે તે પણ કબજે કરવામાં આવી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા ક્રાઇમ સ્ટોરીથી જોડાયેલા વિડીયો આપણા સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.